આવી અગિયાર અગિયાર પરગણા ભેગા કર્યા હોય અને મારી ગેલને કહેવા લાગે કે મારી દેવી, મારી દેવી, અરે ભલા માણા સમજો, અમે તો નાના પડીએ પણ આજો આટલું માતના ભેગી કરવાની છે. મારી દેવી આગળ લેજે. અને તારે મારી વેગડાની દેવી કહેવા લાગે કે ભલા માણા સમજો, ડાકલે હાકલો કર અને જમણો ઓકળા કરતી ન આવું તો તો વેગડાની દેવી ગેલ મટી જાવ મારો બાપ. એવા નાચતું મેડા માડી નાચતું મેડા, વેગડાની દેવી નાચતું મેડા. જે પણ અહીંયા મિત્રો છે સ્ટેજ પર બેઠા છે, મારા બાપ, આ જેવો વેગડાનો પ્રસંગ છે ને એવું ને એવો તમારો પ્રસંગ છે ભાઈ, તમારે સાચવવો પડે. એટલે જે પણ વધારાના માણસો બેઠા છે એમને નમ્ર વિનંતી, મારા બાપ, આટલું સરસ મજાનું આયોજન કર્યું છે પોતાની.
વિશાલભાઈ હરિભાઈ વાઘેલા ગામ સોમાસર તરફથી છ છ ભુવોને પાઘડી પહેરાવીને સન્માન કરે છે. બોલે ગેલ માતની. સાહેબ, બધા એક જ મિનિટ, બધાએ પ્રસાદ લીધો છે? હે, કદાચ જો બધાએ પ્રસાદ લીધો હોય અને આ ગેલના ચોખાનો એક કડુકો પેટમાં પડી જાય અને જો અમીના ઓડકાર અપાવું નહીં ને તો તો હું ભાડલાની ગેલ મટી જાઉં. સાહેબ, બે હાથ ઊંચા કરી જાય. બોલો બોલે ગેલ માતની. ભાઈ ભાઈ, ભલે મારું પાંડવરા ભલે.
બાકી બોલવાનું કામકાજ બહુ સારું છે અને બારોટે ટોકા પડી જાય. વાહ વાહ, આ વસ્તીનો ખોખા છે પેલા હું તો બોલીશ, ખોટું ન લગાડતો. હા, દુઃખ ન લગાડતો, હું હાસુ જ બોલીશ તો. હા, એમ હાસુ જ બોલું હો, સમજ્યા? હા, એમ.
ભલાયું ભલાયું.
હમાયું વાસે, હમાયું વાસે, કળની દેવી હમાયું વાસે, હમાયું વાસે, હમાયું વાસે, એની દેવી હમાયું વાસે. હો જય હો, જય હો વેગડા પરિવારની જય હો. મારી વેગડા વસ્તી ખમા. એ હમાયું વાસે મારી ભાડલા વાળી ગેલડી.
ખમાયું વાંચે, ખમાયું વાંચે, ગેલની માવડી ખમાયું વાંચે.
આ જંતીલાલ શિક્ષક હા.
એ મારી તારા મહિના મોઘા મારી દેવી, એ તારા મહિના મોઘા, મારી તારા મહિના મોઘા, એ મારી ખોટલા વાળી સામુંડના, ખોટલા વાળી સામુંડના.
એ પૈસે માના રે મોગા મોગા મારી દેવી. પૈસે.
મારી સિંધુડીમાં એ મારી વાણલા, મારી વાણલા મારા.
એ આ મારું સમાસર હા.
એ મારી વસતીને તારા નાવડા રે મારી સિંધુડીમાં. એ મારી દેવી, મારી વરસાદ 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 મેરી બહેનો રે મારી સિંધુડીમાં. હે મારી વરસાદ વેરી બહેનો રે મારી સિંધુડીમાં. એ રે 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 રે.
એટલે આ ભુવા ભુવા અહીંયા સ્ટેજ ઉપર હોય, ભુવા સિવાય બીજાના હેઠા ઉતરી જાવ.
દરેક મહેમાનોને ખાસ એવી નમ્ર વિનંતી, નીચે બેસી જાઓ.
એ ભાઈ પ્રેમજી,
દરેકને ખાસ એવી નમ્ર, બે હાથ જોડી પગે લાગવામાં આવશે.
હાલો. બોલો રે, બોલો રે, મરગો માજમરા.
એ માતાજીનો રાઉન્ડ આપણે સ્પેશિયલ લેશું હો, માતાજી તમારો રાઉન્ડ.
જય તો બાદશાહના પેટમાં બોલો રે મરગો માજમરા.
એ આ મારી વસ્તી, હા, આ મારી ચોવીસી, હા, આ મારી શુક્ર કુટા છોટે છે મારી મારી ગૌ કરતો ટકોરો હોય બા. આ મારી, હા હા, જય ભવાની સાઉન્ડ.
માએ ઘોડીનો ઘોડો, માએ ઘોડીનો ઘોડો કીધો રે, કીધો રે મન ગોમા જમરા.
બહુ રસ લાગે નહીં આમ. આમાં રસ બહુ લાગે. સારું કોઈ જીગો ઉતારે શૂટિંગ પછી.
એ એ તો દિલ્હીનો બાદશાહ આયો રે મરગો માજમરા.
હેડાઈ કડાકડ વાગે ને ઝીંગડાઈ કડાકડ વાગે,
આ તો જેને
ઝીંગડાઈ કડાકડ વાગે ને ઝીંગડાઈ કડાકડ વાગે.
આ તો મારું દાધારો દેવ પૂજે તો અહીં અહીં ઊભો રહી જાય.
આવા માંડા, આવા માંડા, આવા માંડા તેલના બાસીદુનો શણગાર દો.
અરે બાબા માડા તેડના બા સિંધુનો શણગાર જો. એ આ તો જેને કુલની માલમાં બાપ મારું દાધારું નરસંગ પૂજાતો હોય એને ટકોરો હોય ને મારી વસ્તી. અને લીંબુડાની માળ બા લીંબુડાની માળ.
અરે ભલા માના, એલા અહીંયા તો ઠીક છે, પણ જેના કુળમાં નરસિંહ પૂજાતો હોય, જેના પિયરમાં નરસિંહ પૂજાતો હોય અને ઈ દીકરી હે દાખલા વાગે ને ઝીંગડા કડાકડ વાગે.
અને જેના કુળની અંદર બાપ મારું નારી સરો હનુમાન પુકારતો હોય, જેના કુળની અંદર મારો નારી સરો હનુમાનને પુકાર કરું, આ મારો નારી સરોનો હનુમાન, આ આ તો મારો નારી સરોનો હનુમાન કહેવાય ભલા માણસો. હા, હનુમાન દાદો હાથ મારે તો ભાગે ભૂત પડી, એનો હનુમાન આવીને ઊભો રહી જાય હો મારા માણસો.
અરે ભલા માના.
હલો, બોલીએ હનુમાનજી મહારાજની. બે જાઓ બધાય.
એ રાણાગઢ વેગડા પંચ.
અને ચોપડીને જે કોઈ લખાવાના હોય એ આ ચોપડીની અંદર લખાઈ લે. હાલો દાદા, ચોપડો આપી દો તો કોકને. હાલો, આ ચોપડા દરેક પંચને ખાસ એવી નમ્ર વિનંતી, ગત ગંગાને બે હાથ જોડીને પગે લાગવામાં આવે છે.
એટલે બધાને નમ્ર વિનંતી, હેઠા બેસી જાવ યાર, હેઠા બેસી જાવ તો કઈક મજા આવે યાર.
આ ચોપડાની અંદર પૈસા લખાઈ લ્યો. નીચે બેસી જાઓ બધા. સ્વયંસેવકોને ખાસ એવી નમ્ર વિનંતી કે બધાને નીચે બેસાડી દો.
રાજેન્દ્રગીરી બાપુ અમારે અહીંયા ઉપસ્થિત છે ભાઈ, જુનાગઢથી અમદાવાદ સાહેબ મહેમાન.
સ્વયંસેવકોને ખાસ એવી નમ્ર વિનંતી, ગીરી બાપુ પધાર્યા છે.
હાલવું જ નથી હાલ.
સ્વયંસેવકોને ખાસ એવી નમ્ર વિનંતી કે પોતાની ફરજ બજાવો, નીચે બેસાડો. અમારા સ્વયંસેવક
હે નરસૈયાના નામની હે જાગો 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 મારા નરસિંહ દાદા જાગો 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 મારા નરસિંહ દાદા જાગો.
આ તો જેને કુંડલી મારવા
આ જો મામી બાટલામાં ચા ભરીને લાવે. મામી, આ મામી,
વાણીઓ
ચા જો બાટલામાં.
માતાજી મારા, માતાજી મારા હૈયા કેરો હાર, માતાજી કેરો હાર.
એ મારી જગડાના કર્મની દેવી, મારી ગેલના મનાવુરી દેવી ગેલા રમે, મારી ગેલા રમે, મારી વેગડાની દેવી ગેલ રમે. ગેલી રમે મારી ગેલી રે રમે
કિરીટભાઈ નો
ગેલી રમે મારી ગેલી રમે, ગેલી રમે મારી ગેલી રમે, મારી ગેલ ભગલાની ગેલી રમે આ મારી ગેલ ભગલાની ગેલી હા.
એ આઈ આઈ મારી વેગડાના કર્મ ભાગલાની દેવી, મારી ગેલડી. વાગે છે રે, વાગે છે મારી ગેલનો ડંકો લઈ જા માના મોઢનાની માં, માના મોઢનાની માં.
આવો મારા વેગડાના ખરું ભાગલાની અંદર આવો નવરૂપો માંડવો નાખ્યો હોય અને મારી ગેલ.